जब जन्मदिन ये आता है, खुशियों से मन भर जाता है। शुभ कामना हो गुरुवर को, दिल झूम झूम कर गाता है। जब जन्मदिन ये आता है, खुशियों से मन भर जाता है। शुभ कामना हो गुरुवर को, दिल झूम झूम कर गाता है। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
જ્યોતિષશાસ્ત્ર જે મનુષ્યની સમસ્યાઓની આગોતરી જાણકારી આપતું શાસ્ત્ર છે. ભારતીય સંસ્કૃતિમાં આપણા પૌરાણિક કાળથી જ્યોતિષશાસ્ત્રના અભ્યાસથી જ વ્યક્તિનો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જાણી શકાય છે. પરંતુ આ શાસ્ત્રનો ગહન રીતે અભ્યાસ કરનારાઓ ખૂબ જ ઓછા જોવા મળે છે. અને એવા જ એક પ્રખર અને જ્યોતિષશાસ્ત્રને સારી રીતે સમજનાર વ્યક્તિ અને આશરે વીસ વર્ષથી વધુના જ્યોતિષશાસ્ત્રના અનુભવી એટલે ગુરુજી પ્રફુલભાઈ પંડયા.
जब जन्मदिन ये आता है, खुशियों से मन भर जाता है।
Gurujiprafulbhaipandya જે સરળ અને સચોટ ઉપાય આપી શકનાર જ્ઞાની છે.
शुभकामना हो गुरुवर को, दिल झूम झूम कर गाता है।
જ્ઞાનની દ્રષ્ટિએ લાંબો અનુભવ અને અભ્યાસ ધરાવે છે. તેમના અભ્યાસનો લાભ અત્યાર સુધી અનેકો લોકો કે જેઓ દેશ વિદેશમાં વસવાટ કરે છે તેઓ લઈ ચૂક્યા છે.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to
હવે આપને થશે કે ગુરુજી માત્ર એમના વ્યક્તિગત ક્લાયન્ટ્સને જ માર્ગદર્શન આપતા હશે, પરંતુ ના, ગુરુજી દેશના ખૂણે ખૂણે વસતા લોકોને જાણીતી ટીવી ચેનલ્સ અને યુટ્યુબ ચેનલના મારફતે તદ્દન ફ્રીમાં શાસ્ત્રીય જાણકારી આપીને સામાજિક સેવાઓ પૂર્ણ કરે છે.
happy birthday to you, happy birthday to happy birthday to you, happy birthday to you, happy birthday to you. जब जन्मदिन ये आता है, खुशियों से मन भर जाता है।
Prafulbhai, આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. એક વિદ્વાન જ્યોતિષ વિશારદ, અત્યંત વિદ્વાન અને કર્મઠ એવા પ્રફુલભાઈ, તમે મારા મિત્ર છો એ સાર્થ આનંદનો વિષય છે મારા જીવનમાં.
शुभकामना हो गुरुवर को, दिल झूम झूम कर गाता है।
એટલે તમારો આજે જન્મદિવસ છે એ જાણીને ખૂબ આનંદ થયો. આપને ખૂબ ખૂબ મંગલ શુભકામનાઓ જન્મદિવસની, અને આપણે આજીવન મિત્ર રહીશું. અને તમારી જ્યોતિષની વિદવત્તા એટલી અદ્ભુત છે, જેનો મને પરિચય થયો છે, બહુ જ સુંદર. આજે બહુ જ આનંદ થયો, એટલે પ્રત્યક્ષ નથી મળી શકતો, એટલે આ વીડિયો મોકલું છું. Wish you all the best. પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Happy birthday.
નમસ્તે પ્રફુલભાઈ, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. God bless you. આપ એકદમ સ્વસ્થ રહો, મસ્ત રહો એવી પ્રભુ પ્રાર્થના. Happy birthday.
Hi, this is Amishapatel, and on fifth April, it's Gurujiprafulbhaipandya ji's birthday. Wishing him all the very best. As you know, he's a very well-known astrologer. May we pray to God for a long life and all the blessings.
Hello, હું છું તમારી indu sarkar એક્ટ્રેસને આજે પ્રફુલભાઈ પંડ્યાજીનો જન્મદિવસ છે, તો પ્રફુલભાઈ, તમે હંમેશા મસ્ત રહો, તંદુરસ્ત રહો અને વ્યસ્ત રહો એવી ભગવાન મા ભગવતી પાસે પ્રાર્થના. જય માતાજી.
સમયાંતરે પોતાની કમાણીમાંથી ગૌશાળામાં દાન કરવું, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને સાથે સાથે ગરીબ બાળકો પણ સારો અભ્યાસ કરીને આગળ વધે તે માટે તેમની સહાયતા કરે છે.
चाहा है जो सब पूरन हो। Happy birthday to you, happy birthday to you.
ગુરુજીનો જન્મ પાંચ એપ્રિલ ઓગણીસો પંચ્યાસીના રોજ થયો, એટલે તેઓ તેમના ઓગણચાલીસમાં જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. તેમના જન્મદિવસે તેઓ પ્રથમ ભગવાન અને ત્યારબાદ પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરે છે. આ દિવસે તે પોતાના પરિવાર સાથે, જેમાં તેમના પત્ની, દીકરો અને દીકરી સાથે કોઈ ધાર્મિક કે સામાજિક સંસ્થાઓમાં જઈને દાન પુણ્યનું કાર્ય કરે છે. તેમની આટલી વ્યસ્તતા વચ્ચે પણ તેઓ પોતાના માતા પિતા માટે સમય કાઢીને તેમની સેવા કરે છે, તેમની જરૂરતોનું ધ્યાન રાખે છે. તો પરિવારમાં પણ બાળકોના અભ્યાસમાં કે પરવરિશમાં કોઈ કચાશ ન રહી જાય તે માટે રોજ તેમની સાથે સમય પસાર કરે છે.
खुशियों से मन
આજે તારીખ પાંચ ચાર બે હજાર ને ચોવીસ એટલે કે આપનો જન્મદિવસ છે, તો ગુરુજી પ્રફુલભાઈ, આપને મારા એટલે કે tanamy vekariya તરફથી આપના જન્મદિવસની અનેક ગણી શુભેચ્છાઓ. આપ હંમેશા સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને જે સત્કાર્યો આટલા વર્ષોથી કરી રહ્યા છો એવા આગળ પણ કરતા રહો એવી મહાદેવને અને માતાજીને આપ વતી ખાસ પ્રાર્થના. આપનો આજનો દિવસ અને આવનારું વર્ષ આપના માટે ખૂબ સારું જાય.
આજે હું તમને એક એવા બગીચામાં લઈ જવા માંગુ છું જ્યાં ગુલાબના સુંદર મજાના ફૂલો છે. એમાંનું એક ફૂલ એટલે પ્રફુલ્લ પંડ્યા. આપણે પ્રફુલભાઈ પંડ્યાને મળવાના છીએ, કારણ કે આજે એમનો જન્મદિવસ છે. પ્રફુલભાઈ, તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે અંતરની બધી જ લાગણીઓ આપીએ છીએ.
नमस्कार, मैं दयाशंकर पांडे। आज महाराज प्रफुल्ल जी का जन्म दिवस है। मैं भगवान से प्रार्थना करता हूँ कि उनको और लंबी उम्र दे, जो उन्होंने जीवन अपनी जन सेवा में लगाया हुआ है लोगों की भलाई करने के लिए, उनको भगवान और शक्ति दे और प्रेरणा दे। मैं भगवान से प्रार्थना करता हूँ उनका जन्मदिन आप सभी मिलकर अपने अपने देश से मनाएं। नमस्कार।
ગુરુજી જ્યોતિષ ક્ષેત્રમાં ખૂબ જ નામના ધરાવે છે. અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં વંદે માતરમ બ્રિજ નજીક આવેલ તેમની ઓફિસ, જે પ્રસિદ્ધ છે omjyotishkaryalay તરીકે, અને ઓફિસમાં ચાલતી અવિરત પૂજા અર્ચના આ વાતનો પુરાવો આપે છે કે સામાન્ય લોકો ઈશ્વર પર આસ્થાની સાથે ગુરુજી પ્રફુલભાઈ પર પણ એક અતૂટ વિશ્વાસ રાખે છે.
ओम काली प्रफुल्ल जी, जन्मदिन की हार्दिक शुभकामनाएं आपको। कालिका परमेश्वरी आपको और आपके पूरे परिवार को सुदीर्घायुष्य, परिपूर्ण स्वास्थ्य प्रदान करे। आपकी खूब प्रगति होवे।
હૃદયથી આનંદ થાય કે પ્રફુલભાઈ ગુરુજીનો જન્મદિવસ અદ્ભુત, મહાદેવની કૃપા રહે. પાંચ તારીખે એમનો જન્મદિવસ ખૂબ જ શ્રેષ્ઠ છે.
પ્રફુલભાઈ શિવજી અને મહાકાળીના પરમ ઉપાસક હોવાથી તેઓ પોતાની વાતનો આરંભ jay bhagvan, જય મહાદેવ કે જય માતાજીથી કરે છે. તેમના ગળામાં ધારણ કરેલી એક મુખીથી લઈને ચૌદ મુખી રુદ્રાક્ષની માળા તેમના શિવ ઉપાસક હોવાનો ઉત્તમ પુરાવો છે, જેથી તેઓ દર વર્ષે કૈલાશ માનસરોવરની કઠિન યાત્રા પણ કરે છે.
ગુજરાતના પ્રસિદ્ધ જ્યોતિષી ગુરુજી શ્રી પ્રફુલભાઈ પંડ્યાનો બર્થડે હોય અને એનો આનંદ ન હોય એ કેવી વાત છે? પ્રફુલભાઈના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન ગણપતિની કૃપાથી દરેક પ્રકારના કાર્યમાં તમને યશ, માન અને સન્માન મળે.
મારા પરમ મિત્ર એવા પ્રફુલભાઈ પંડ્યા, એમનો આજે જન્મદિવસ છે, તો એમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. સદાયને માટે ભગવાન તમારી મનોકામનાઓને પૂર્ણ કરે, તમારા દરેક કાર્યો સિદ્ધ થાય અને સદાયને માટે તમારું કલ્યાણ થાય તેવી ભગવાન સિદ્ધિ વિનાયકના ચરણ કમલની અંદર પ્રાર્થના સાથે મારા તરફથી, મારા પરિવાર તરફથી આપને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
ગુરુજી પ્રફુલભાઈ પંડયાએ નાની ઉંમરમાં જ અમદાવાદના સંસ્કૃત મહાવિદ્યાલય, સોલા ભાગવત અને ડાકોરની સંસ્કૃત પાઠશાળામાંથી અભ્યાસનો આરંભ કર્યો હતો. મહર્ષિ વેદવ્યાસ અકાદમીમાંથી જ્યોતિષ વિશારદ તથા પુરોહિત વિશારદ ડિગ્રી તેમણે પ્રાપ્ત કરી છે. ઉપરાંત વૈદિક જ્યોતિષમાં પણ તેમણે ઉચ્ચ અભ્યાસ કરેલો છે, જેમાં મા ભુવનેશ્વરી ઇન્ટરનેશનલ યુનિવર્સિટીમાંથી ગુરુજીએ ફિલોસોફી વિષયમાં ડોક્ટરેટની ડિગ્રી હાંસલ કરેલ છે. ધર્મશાસ્ત્રોનું ગૂઢ જ્ઞાન ધરાવતા પ્રફુલભાઈ પંડયાને અનેક એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા છે. સંપૂર્ણ સાયન્ટિફિક વાસ્તુશાસ્ત્ર analysis award, international astro award, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા કર્મકાંડ એવોર્ડ તેમને પ્રાપ્ત થયો છે. ઉપરાંત વર્ષ બે હજાર સત્તરમાં શ્રીલંકા અને નેપાળ અંતર્ગત શ્રીલંકા નવરત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. સાથે જ શિક્ષા ભૂષણ એવોર્ડ, મલેશિયાથી લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ પ્રાપ્ત થયો છે. તો પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા પણ ગુરુજીનું સન્માન કરવામાં આવ્યું છે. ગુરુજી દ્વારા આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોજાયેલ અને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામેલ ઇન્ટરનેશનલ એસ્ટ્રો ફાઉન્ડેશનમાં છ થી આઠ માર્ચ બે હજાર વીસ દરમિયાન ભાગ લઈને ગુજરાતનું નામ વિશ્વ કક્ષાએ રોશન કર્યું હતું. તો આમ ગુરુજી પ્રફુલભાઈ પંડયાએ અનેક સોપાનો સર કર્યા છે.
નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર જયેશ પારકર. jay bhagwan, અબ aur dukh nahi. આ શબ્દો સાંભળતાની સાથે સહેજ જ આપને પ્રફુલભાઈનું સ્મરણ થઈ આવે અને આખરે કેમ નહીં, એ સ્મરણમાં રાખનારા જ મિત્ર છે આપણા. અને અનેક લોકોને જે વિટંબણાઓ હોય છે જીવનની અંદર, તેનો શાસ્ત્રોક્ત રીતે જ્યોતિષની દ્રષ્ટિએ અને અનેકવિધ વિધિ વિધાન થકી તેઓ એક યોગ્ય માર્ગદર્શન પૂરું પાડનારા એક ઉમદા જ્યોતિષી તો છે જ, પણ સાથોસાથ તેઓ એક ઉમદા વ્યક્તિ પણ છે. આજે તેમનો જન્મદિવસ છે અને જન્મદિવસ પર તેમને ખૂબ બધી શુભકામનાઓ.
सेवा करने के कई तरीके होते हैं। कोई आर्थिक रूप से किसी की मदद करता है, कोई सामाजिक रूप से मदद करता है, लेकिन सेवा का एक तरीका सदविचारों का आदान प्रदान करना भी है, जो कि पंडित प्रफुल्ल पंड्या जी लंबे समय से करते चले आ रहे हैं और अपने विचारों से और आध्यात्म की बातों के साथ लोगों को सही दिशा दिखाने का काम कर रहे हैं। आज उनके जन्मदिन के अवसर पर मेरी ओर से उन्हें अनेक अनेक शुभकामनाएं।
આજે પ્રફુલભાઈનો જન્મદિવસ છે. પ્રફુલભાઈ એટલે એક એવી શખ્સિયત જેમને સૌ કોઈ જાણે છે. ધર્મના કામ હોય, કર્મના કામ હોય કે પછી માર્ગદર્શનના કામ હોય, પ્રફુલભાઈના જેટલા પણ વખાણ કરીએ તે ઓછા છે. આજે પ્રફુલભાઈનો જન્મદિવસ છે એટલા માટે હું એમને ખૂબ શુભકામનાઓ આપું છું. તેમના માટે best positive wishes. Wish you very very happy birthday Prafulbhai.
ગુરુજીનો પાંચમી એપ્રિલના જન્મદિવસ છે. ગુરુજી, બસ મહાદેવજી પાસે પ્રાર્થના, મહાકાળી માતા પાસે પ્રાર્થના કે આપ હંમેશા આપના શરણે જે પણ આવે એને પ્લીઝ તમારા આશીર્વાદ આપતા રહેજો. અને પાંચમી એપ્રિલના આપનો જન્મદિવસ છે, આપને કોટી કોટી પ્રણામ.
फूलों से महकता
आपको दिल से बहुत सारी शुभकामनाएं देती हूँ आपके जन्मदिन को लेकर, और भगवान करे आप ऐसे ही आगे बढ़ते रहिए और आपको ढेर सारी खुशियाँ मिले।
फूलों से
તો આમ ગુરુજી દેશ વિદેશમાં તમામ લોકો માટે એક પ્રેરણા સ્ત્રોત સમાન છે. વિદેશમાં ભારતનું પ્રતિનિધિત્વ કરીને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કર્યો છે. ભારતના આ સપૂતને શત શત નમન. jay bhagwan.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.